રાષ્ટ્રીય નારી શક્તિ એવોર્ડ વિજેતા સ્વરાજ આશ્રમના સંચાલિકા નીરજનાબેન કલાર્થી બારડોલીમાં આદિવાસીઓ બાળાઓને શિક્ષણ મળી રહે તે માટે છેલ્લા 60 વર્ષથી કાર્યરત છે. સ્વરાજ આશ્રમમાં ચાલતી સરદાર વિદ્યાલયમાં આદિવાસી વિસ્તારની બાળકીઓ અભ્યાસ કરે છે. તેમને પુસ્તકના જ્ઞાનની સાથે સાથે જિંદગીનું જ્ઞાન પણ અહીંથી આપવામાં આવી રહ્યું છે. આજે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે જોઈએ આ વિશેષ એહવાલ. નીરજનાબેન કલાર્થીના જણાવ્યા અનુસાર તેમના પિતા દ્વારા સરદાર પટેલની પ્રેરણાથી વર્ષ 1966માં સ્વરાજ આશ્રમ ખાતે સરદાર કન્યા વિદ્યાલયની સ્થાપના કરી હતી અને ત્યારથી અત્યાર સુધીમાં વિદ્યાલય 6000થી વધુ વિદ્યાર્થીનીઓએ અભ્યાસ કર્યો છે. અનેક વિદ્યાર્થીનીઓએ અભ્યાસ કરીને ડોક્ટર, એન્જિનિયર, સરકારી હોદ્દા ઉપર બિરાજમાન છે. આ વિસ્તારમાં કન્યા શિક્ષણ ખૂબ જ ઓછું હોય, અહીં કન્યા શિક્ષણની શાળા શરૂ કરવાનું નક્કી કર્યું છે. આખા ગુજરાતમાં પ્રવાસ કર્યો તો જાણવા મળ્યું કે અંધશ્રદ્ધા, ઓછું શિક્ષણને કારણે બહેનો પાછળ હતી. આથી અમે કન્યા શિક્ષણની શરૂઆત કરી. સમાજનો જે પાયો કહેવાય છે તે બહેનોએ ઉપર લાવવા માટેનો પ્રયાસ છે. બહેનો શિક્ષિત હશે તો જ નવી પેઢી શિક્ષિત બનશે. સરદાર કન્યા વિદ્યાલયમાં ધોરણ 9 અને 10ની શાળા ચાલે છે અને અહીં 120 જેટલી બાળકીઓ અભ્યાસ કરે છે. અહીં ઉદ્યોગો અને કૃષિઓની પણ શીખ આપવામાં આવે છે, જેમાં કિચન ગાર્ડનિંગ, રસોઈ કામ, કાતણકામ સહિતની પ્રવૃત્તિ કરાવવામાં આવે છે, જેથી ભવિષ્યમાં બહેનોએ કોઈ પણ કામ આવે તો તેઓ સરળતાથી કરી શકે. આખા સમાજને બેઠો કરવામાં પાયામાં મહિલા છે અને એટલે જ તેમના વિકાસ માટેનું કાર્ય શરૂ કર્યું છે. આદિવાસી વિસ્તારમાં મારી પાસે આવેલી બાળકી ભણ્યા વગર ન રહે અને અહીંથી નીકળ્યા બાદ પણ તે ભણે છે કે નહીં તે ભાર રાખવાનો, સમાજના એને આગળ વધવાનું અને સમય પાલન સહિતની કાળજી રાખવામાં આવે છે. મનની પણ એવી તાલીમ આવે છે કે કોઈ પણ દુઃખ આવે તો નાસીપાસ ન થવું અને આત્મહત્યા ન કરવી તેવી જાગૃતિ અહીં આપવામાં આવે છે. અત્યાર સુધીમાં અહીં ભણીને ગયેલી એક પણ દીકરીએ આત્મહત્યા નથી કરી. મનની તાલીમ, મારે મન મોટી વસ્તુ છે.
જી બેન.
આશ્રમની સ્થાપના ક્યારે અને કેવી રીતે કરવામાં આવી અને તેનો ઉદ્દેશ શું હતો?
આશ્રમમાં 1966માં કન્યા શિક્ષણની શાળા મેં શરૂ કરી, કેમ કે કન્યા શિક્ષણ બહુ જ ઓછું હતું. મેં આખા ગુજરાત રાજ્યમાં થોડે થોડે ભાગે પગપાળા પ્રવાસ કર્યો અને એક દર્શન કર્યું કે અંધશ્રદ્ધા, કમ શિક્ષણ અને બહેનો આગળ આવે નહીં, ભણે નહીં. તો મેં વિચાર કર્યો કે ચાલો આપણે કન્યા શિક્ષણનું જ કામ કરીએ, જેથી સમાજનો જે પાયો કહેવાય છે બહેનો, એને આપણે ઉપર લાવી શકીએ. અને જો શિક્ષિત બેન હશે તો જ નવી પેઢી પણ શિક્ષિત બનશે.
એટલા માટે કન્યા શિક્ષણનું કામ મેં લઈ લીધું અને એનાથી 1966માં શરૂ કરીને આજ દિવસ સુધી આ જ કામ અમે કરતા આવ્યા છીએ અને કરતા રહીશું.
વિદ્યાલયમાં કઈ કઈ પ્રવૃત્તિઓ ચાલે છે?
વિદ્યાલયમાં ભણવાનું ચાલે એક તો 8 અને 9 અને 10. પેલા 8, 9, 10, 11 હતા. 11 હાયર સેકન્ડરીમાં ગયું, 8 પ્રાઇમરીમાં ગયું, એટલે મારી પાસે માધ્યમિક શિક્ષણ છે 9 અને 10. પણ અમે શું કરીએ છીએ, 6 એક પીરિયડ ભણાવીએ, પછીના બાકીના પીરિયડ અમે ઉદ્યોગ કરીએ અને એમાં કામ પણ કરીએ, કિચન ગાર્ડનિંગ પણ કરીએ, રસોઈ પણ કરીએ, જેથી ભવિષ્યમાં બહેનોને કોઈ પણ કામ આવે તો એ કામ કરવાની શરમ પણ ન લાગે અને એ કામ આવડતું પણ હોય. બે વસ્તુ ધ્યાનમાં રાખીને આખા સમાજને બેઠો કરવાના પાયામાં બેન રહી છે, દીકરી રહી છે, એટલે આપણે એમનું જ કામ કરવું એવું નક્કી કર્યું.
નારી શક્તિ પુરસ્કાર વિશે.
આ કામ મેં ખાસ તો અંતરિયાળ પ્રદેશમાં રહેતી કન્યાઓનું કર્યું. એમાં એક પણ દીકરી ભણ્યા વગરની ના રહે, જે મારી પાસે આવી એ છોકરી ભણ્યા વગરની ના રહે, અહીંથી નીકળી જાય તો પણ એ આગળ ભણે છે કે નહીં એની ભાળ રાખવાનું, સમાજમાં એને આગળ વધવાનું અને એવું શિક્ષણ લે કે ટાઈમ મેનેજમેન્ટ, પછી ભણવાનું બરાબર શીખી જાય, એ રીતે મેં એનો દ્રષ્ટિકોણ રાખ્યો, જેથી એ સમાજમાં જઈને ઊભી રહે તો કોઈ પણ કામ કરવામાં પાછી ન પડે. બીજું, મનની તાલીમ એને એવી આપી કે કોઈ પણ દુઃખ આવે તો સહન કરવાનું, કોઈ પણ દુઃખ આવે તો કામમાંથી હટી નહીં જવાનું, કોઈ પણ દુઃખ આવે તો આત્મહત્યા તો કદાપી નહીં કરવાની. તો એ એક સિદ્ધિ શબ્દ તો ના વપરાય, પણ એ તો તમે વાપરી કરી શકો, વિચાર કરી શકો કે એને એક પણ દીકરીએ 58-60 વર્ષમાં એક પણ દીકરી આત્મહત્યા નથી કરી. તો મનની તાલીમ એ મારે મન બહુ મોટી વસ્તુ છે. બીજું, આજકાલ સમાજમાં બનતા બધા બહેનો માટેના પ્રસંગો, એના કરતા મન માણસ સારા માણસ બનીએ આપણે, પછી ડોક્ટર બનો જે બનો તે, પણ પાયામાં સારો મનુષ્ય બને એટલે સારી એ દીકરી બને એ ખાસ રાખ્યું છે.
પંદર પટેલ અને
સરદાર પટેલ અને ગાંધીજી સાથે તમે જે સમય વિતાવ્યો?
આમાં છે ને તો અહીંયા જ જન્મવાનું મળ્યું આશ્રમમાં, સ્વરાજ આશ્રમ બારડોલીમાં. અને તે સમયમાં અહીંયા સરદાર સાહેબ અને મહાત્મા ગાંધી આવતા અને બહુ નાના ત્યારે 1942 સુધી જ સરદાર મહાત્મા ગાંધી તો આવ્યા, પણ આવ્યા એટલે 20 વાર આવ્યા અહીંયા આગળ. અને એમણે આ આશ્રમને સાચવવા માટે મારા પિતાશ્રી ઉત્તમચંદ શાહને નક્કી કર્યું કે ઉત્તમચંદ, આ આશ્રમ તારે સંભાળવાનો છે. તો એમણે કહ્યું કે કઈ વાંધો નહીં બાપુ, આપની કૃપા હશે તો હું તો સંભાળ્યા કરીશ, વાંધો નહીં. એટલા માટે એમ કે તમે હું કહું છું સંભાળવાનું કે તારો સ્વભાવ એવો છે કે કોઈ પણ વ્યક્તિ અહીંયા રહેવા આવશે તો તેને તું સંભાળી શકશે. બીજું એક એવું પણ હતું કે મારા પિતાજી બધું છોડી છાડીને અહીંયા આવી ગયેલા, એટલે બહુ જ ઓછી વસ્તુમાં એ જીવન ગુજારતા, કરકસર કરતા. એટલે સરદાર સાહેબે પણ એવું પસંદ કર્યું કે સ્વરાજ માટે નીકળેલા લોકોનું રહેવાનું સ્થળ તે આ સ્વરાજ આશ્રમ. અને એમાં એ આવ્યા અને અહીંયા વસ્યા. બંને સત્યાગ્રહીઓ અને બંનેએ જેલવાસ કરેલો ને ત્યાગી જીવન એ જોઈને મેં પણ એવું વિચાર કર્યો કે હું પણ આવું જ જીવન જીવું. એટલે અંતિમ સ્થાનોમાંથી જ્યાં દીકરીઓ આદિવાસી વસે છે એની સેવા કરવાનું નક્કી કર્યું અને અત્યાર સુધી એ દીકરીઓને જ શિક્ષિત કરવાનું, એને મનથી તૈયાર કરવાનું, એટલે મનની કેળવણી, તનની કેળવણી અને મનની સાથે આધ્યાત્મિક કેળવણી પણ થોડી થોડી થતી જાય એવું એ લોકોને શિક્ષણ આપ્યું છે. એ વિચાર કરીને એની સર્વાંગીણ તાલીમને કારણે સરકારે એવું વિચાર્યું હશે એટલે એમણે મને આ પુરસ્કાર આપ્યો.
મારું સદનસીબ છે કે મને સ્વરાજ આશ્રમમાં જન્મમાં મળ્યું છે. તે સમયે ગાંધીજી અને સરદાર પટેલ આવતા તેમની સાથે મળવાનું થતું. તેમને સાચવવા માટે મારા પિતા ઉત્તમચંદ શાહને સાચવવા માટે આપ્યો અને અહીંથી આ કામ કરી શક્યું છું. મારા પિતાજી ખૂબ જ કરકસરયુક્ત જીવન જીવતા હતા. સરદાર પટેલ અને મારા પિતાની ત્યાગ ભાવનાને જોઈને મેં પણ એવું જ જીવન જીવવાનો નિર્ધાર કર્યો અને આથી જ હું અહીં કન્યા કેળવણી પ્રવૃત્તિ કરી રહી છું. Suresh Rathod, Hind TV news, Bardoli.